Ahmedabad ના ધોળકાના નેસડા ગામના લોકો છેલ્લા એક મહિનાથી મુશ્કેલીમાં છે. બાળકો સ્કૂલે જઈ શકતા નથી. ગામના લોકો રોગમાં સપડાયા છે. ગામના બોરનું પાણી પીવા લાયક રહ્યું નથી. ખેતી પણ બરબાદ થઈ ચૂકી છે, કારણ કે ઔદ્યોગિકરણની આંધળી દોડમાં ગામડાઓ બરબાદ થઈ રહ્યા છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના ધોળકા તાલુકાના નેસડા ગામના લોકો ખાનગી કંપનીઓની મનમાનીથી મુશ્કેલીમાં છે. ગામની સીમમાં ફાર્માસ્યુટિકલ કંપનીઓ દ્વારા મોટા પાયે કેમિકલયુક્ત પાણી છોડાઈ રહ્યું છે. સ્થિતિ એટલી હદે વકરી છે કે નેસડાના ખેતરમાં વસવાટ કરતા કુટુંબોના બાળકો એક મહિનાથી સ્કૂલે જઈ શકતા નથી. ગામ લોકો ચામડીના રોગના શિકાર બન્યા છે. ગામમાં પીવાના પાણીના બોરમાં કેમિકલયુક્ત પાણી ભળતા બોરનું પાણી પીવાલાયક રહ્યું નથી.
મારું ખેતર આવેલું છે ગામની ખળાવાડની પાછળ. હવે ટોટલ મારી ત્યાં 25 વીઘા જમીન છે. ગુલાબની ખેતી કરીએ છીએ અમે, ફૂલની ખેતી છે. ત્યાં કેમિકલ કેડિલા, આપણે કોનકર જેવી કંપનીઓના કેમિકલયુક્ત પાણી દરરોજ રસ્તા ઉપરથી પસાર થાય છે, જેના કારણે ખેતર આવવા જવામાં પગમાં કેમિકલયુક્ત પાણીવાળા પાણીમાંથી પસાર થવાથી પગમાં ખંજવાળ આવે છે, ચાંદા પડી જાય છે, પગમાં ફોડલા પડી જાય છે.
આ કંપનીઓનું પાણી ભેટાવાડા થઈને નેસડા ગામ તરફ આવે છે અને અમારે બાગાયતની ખેતી છે. ગુલાબ રાતના વેણવાના હોય છે અને રાતના ગુલાબ વેણવા જવું પડે છે. ત્યાં જીવજંતુ હોય છે, કેમિકલવાળા પાણીમાં પસાર થઈને જવું પડે છે અને અમે જઈએ ત્યારે પગમાં ફોડલા, ખંજવાળ વગેરે જેવી નુકસાનીઓ થાય છે.
ધોળકા અને ભેટાવાડા ગામે આવેલી ત્રણ ખાનગી કંપનીઓ મોટા પાયે કેમિકલયુક્ત પાણી છોડી રહી છે. ગામની આજુબાજુ કોનકોર્ડ, વસમો, જીમા ટેક્સ જેવી ફાર્મા અને કેમિકલ કંપનીઓ આવેલી છે, જેને કારણે છેલ્લા એક મહિનાથી ગ્રામજનો આ મુશ્કેલીઓ સહન કરી રહ્યા છે.
કેમિકલ યુગનું ફેક્ટરીવાળાનું પાણી આવે છે ભેટાવાડાથી, તો એ રીતે અમારે નુકસાન ઘણું છે. નુકસાનના કારણે અમારા પગના કોવાણ, ચાંદિયું અને અમારા રાતનો ફૂલનો ધંધો, તો ફૂલના ધંધામાં રાતે 12 વાગે વીણવા જવાનું હોય તો જીવજંતુ હોય તથા કોઈ અન્ય વસ્તુ હોય તો જીવજંતુના હિસાબે પગના કોવાણ, પગ સડી જાય, કોઈ ચાંદિયું પડી જાય છે, પગમાં ખંજોળ આવે છે. જેથી કરીને આ કેમિકલ યુગનું પાણી બંધ થાય એ રીતનો રસ્તો કરો, એ રીતે રજૂઆત કરેલી છે, પણ કોઈ આ કાર્યવાહી થયેલી નથી.
અમારે પાણી બહુ ખૂંસાઈ ગયું છે, અમારે ત્યાં નીકળાય એવું નથી. દીકરીઓ મહિને નિશાળ નથી જતી અને પાણી ઘરમાં ખૂંસાઈ ગયા હે અને બધાને પગ કોવાઈ ગયા હાવ, તો અંદરથી કેવી રીતે જવું ને આવું? ખેતી કરવાની હોય ને ખેતરમાં અમે મકાન બાંધેલું છે, અમે આવી જવી ચમના.
નેસડા ગામમાં બાગાયત ખેતી કરવામાં આવે છે, જેમાં ફૂલો, શાકભાજી, ડાંગર, કપાસ જેવા પાકોનું વાવેતર થાય છે. ખેડૂતો અને મજૂરોને રાત્રિના સમયે 12 વાગ્યા પછી ફૂલો ઉતારવા માટે જવાનું હોય છે, ત્યારે રસ્તામાં ભરાયેલા કેમિકલ પાણીમાંથી પસાર થવું પડે છે. આવા પાણીમાંથી પસાર થતા લોકોને પાણીજન્ય રોગે ભરડામાં લીધા છે. શરીરે ખંજવાળ આવવી, ચાંદા પડવા જેવી સમસ્યાઓ સર્જાય છે.
અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના ધોળકા જેની નજીક આવેલું નેસડા ગામ છે, ત્યાં નેસડા ગામમાં કેમિકલયુક્ત પાણી આવી જતાં અહીંયા ખેડૂતોની અને ગામ લોકોની કફોડી હાલત બને છે. ત્યારે આપણે દ્રશ્ય બતાવશું કે અહીંયા જે ભેટાવાડા ગામ આવ્યું છે તે ભેટાવાડા ગામની આજુબાજુ 2-3 કંપનીઓ આવેલી છે. આ કંપનીઓ દ્વારા જે છે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે નેસડા ગામના જે રોડ રસ્તા છે, ખેતરો છે તેમાં ફરી વળ્યા છે. અને આ રસ્તામાંથી મોટાભાગે આ ગામમાં બાગાયત ખેતી છે, ફૂલોની ખેતી, એટલે લોકો રાત્રિના સમયે ફૂલો ઉતારવા અને તેને ખેતી કરવા માટે જતા હોય છે રાતના સમયે. ત્યારે આ ખેતીના કારણે લોકો જે ખેતરમાં પાણીમાંથી જાય છે તો તેમને ખંજવાળ આવે છે. આ બધી પરિસ્થિતિ. ત્યારે આપણે અહીંયા એક કાકા છે, એ કાકાની આપણી પરિસ્થિતિ જોશું જે અહીંયા ખેતરમાં મકાન બાંધી રહે છે. તેમને આ પાણીના કારણે, પાણીમાં ચાલવાના કારણે તેમના પગે જે છે ચામડીનો રોગ થયો છે અને આ ચાંદા પડી ગયા છે, ફોડલા પડી ગયા છે, જેના કારણે તેમની પરિસ્થિતિ કફોડી બની છે અને તે અહીંયા રહેવા લાયક નથી રહ્યા.
દૂષિત પાણીથી ખેડૂતોને ખેતીમાં મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. લોકોએ અગાઉ અનેકવાર કંપનીના કેમિકલયુક્ત પાણી બાબતે રજૂઆતો કરી છે. ધરણા આંદોલન પણ થયા છે. જીપીસીબીએ અનેકોવાર સેમ્પલ પણ લીધા છે, પરંતુ હજુ સુધી કેમિકલયુક્ત પાણી છોડવાનું બંધ થયું નથી. નિંભર તંત્ર ગામ લોકોની સમસ્યાને કાને ધરતું નથી. કાળુ ચાવડા, GSTV.